વારતા ચાલીસમી, પહેલો ભાગ. સાદીને ખડતલ રેણી કરણી, સાદી ને ખડતલ રેણી કરણી, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. અને મારા મિત્રો, તમારા બાળકોને તમે ત્રિકાળ સંધ્યા સવારે ઉઠતા, બપોરે જમતા, સાંજે સૂતા ખાસ ને ખાસ બોલાવજો. બની શકે તો દાદાના કેન્દ્રમાં મોકલજો, જેથી કરીને બાળકોને સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. એવું નથી કે બધા જ બધી જ્ઞાતિના દાદાના કેસેટમાં, દાદાના દાદાના કેસેટમાં સારા વિચાર મળે છે, સારા સંસ્કાર મળે છે, તો બધા જઈ શકે છે. અને આપણે ચાલીસમી વાર્તા સાદીને ખડતલ રેણી કરણી, સાદીને ખડતલ રેણી કરણી, એના લેખક છે હરિશ્ચંદ્ર. કદાચ હું લખતા ભૂલી જાઉં, હું લખીશ નહીં, ખાલી સ્થળ જ લખીશ. ચાલીસમી વાર્તાનો પહેલો ભાગ. આપણે એક ત્રિકાળ સંધ્યા લેશું, એક સવારે ઉઠતાની પ્રાતકાળની. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી, પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શ સમસ્વમે. વસુદેવસુतं દેવં, કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. તો આપણે એવા છીએ. સ્થળ જો કેવું સરસ છે, આપને ઘડીક વાર તો સમજાય નહીં કે સાદીને ખડતલ રેણી રેણી કરવી કરણી. સુભાષચંદ્ર બોઝે દેશની આઝાદી માટે ઘણી જ મહેનત ઉઠાવેલી. અંગ્રેજો સામેની લડતમાં હંમેશા એ આગળ હતા. અંગ્રેજોની લડત લડતમાં એ હંમેશા આગળ હતા. સુભાષચંદ્રએ આગળના જમાનામાં ઘણું બધું સ્ટ્રગલ કર્યું છે એમ.
આગળ રહ્યા હતા. છેલ્લે અંગ્રેજોની અટકાયતમાંથી નાખ્યા અને હિન્દુસ્તાનની બહાર જઈ આઝાદ હિન્દ આઝાદ હિન્દ ફૌજ રચી અને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, આવા લલકારથી હિન્દુસ્તાનની બહાર વસતા અનેક ભારતીયોનો એમણે આ ફૌજમાં ભરતી કર્યા. પછી એને ફૌજમાં ભરતી કર્યા. આવી રીતના આખી હિન્દુસ્તાનને એને લડકાયા લલકાર્યા ને પછી એને ફૌજમાં ભરતી કરી એમ સુભાષચંદ્રને એમ. આ જુસ્સો, આ પ્રકાશ, આ જુસ્સો, આ પ્રકાશશીલતા અને તા ચીરી સુભાષના જીવનમાં નાનપણથી જણાય છે. સુભાષના જીવનમાં નાનપણથી જ જુસ્સો હતો કે મારે કાંઈક કરવું છે દેશ પાછળ. એવી જ રીતના એના અંદર મગજમાં ઠસી ગયું હતું અને પહેલેથી જ એના હતું, જુસ્સો હતો. નિશાળના છોકરાઓની ટોળીમાં કરવી, જુદા જુદા પ્રકાર પરાક્રમો કરવા, સ્કૂલમાં બધા બધા જુદા જુદા પરાક્રમ કરતા અને બાળકોને આ બધા જ કાર્યો સુભાષને કોઠે પડી ગયા હતા. જે બધા કાર્યો બધા સુભાષચંદ્રને કોઠે પડી ગયા હતા. એવી જ રીતે ક્યાંક રોમાંચાવાળો ફાટી નીકળ્યો હોય તો ઘેરથી કે શાળામાંથી બચીને ત્યાં પહોંચી જઈ માંદાઓની માવજત કરવી. માંદા હોય એની માવજત. મેલેરિયા જેવા ઉપદ્રવમાં ઘેર ઘેર ખાટલાઓ હોય ત્યાં ઘેર ઘેર પૂછી પૂછીને દવાઓ આપી આપવી. ઘેરે ઘરે જઈ અને બધે પૂછીને જ્યાં બીમાર હોય એ લોકોને પોતે દવા દઈ આવતો અને બધાની સેવા કરતો. એમ નાનપણથી જ એનું પોતું એનું એનું ઘડતર હતું. માંદાઓની સારવારમાં રાતના ઉજાગરાઓ ખેંચવા અને ગરીબોને દવાખાને પહોંચાડવા એમનો માટે માંગી ભીખીને પણ કપડાં ભેગા કરવા એ બધા જ કામો પણ સુભાષે હૈયે વસી અને ગયા હતા. એને બધાના ઘરેથી કપડાં માંગી આવે, ભીખી આવે અને પછી ગરીબોને દાન કરતા. અને એ એક પોતે તેજસ્વી, બધાનું એનું નામ વધી ગયું. અરે વિચાર કરો, ગરીબ હોય ને તો આપણે એને કોક પાસેથી લઈ આવીને એને આપીએ ને એના કપડાં, તો એ પહેરે ને તો એનું અંદરથી આત્મા ઠરે ને તો એના આશીર્વાદ આપણને મળે. અને એને કાલ પાંચ પાંચ રૂપિયાનો ભાગ લઈને દે ને અને એના પેટમાં જાય ને તો અંદર એને ટાઢક થાય ને તો એના એટલા આશીર્વાદ મળે ને આપણી સાત પેઢી ટરી જાય. કોઈ પણ દુખિયા હોય, કોઈ પણ ગરીબ હોય અને કદાચ રોડ ઉપર બેઠા હોય તો એવાને આપણે દયા કરશું ને ભાવના. જો વિચાર કરો, આને તો પોતે બધેથી માખી ભીખીને પોતે કપડાં લઈ આવે, અનાજ લઈ આવે, પછી ગરીબ માણસો હોય એને ખવડાવતો અને પોતે આવી રીતના એને નામના કાઢી અને પોતાના અંદર જુસ્સો હતો કે હું આમ કરી નાખીશ, હું આમ કરી નાખીશ. પછી એને ઉમાં ભરતી કરાવી દીધી એને. જો કેટલી એને નામના, એને નાનપણથી એવો જુસ્સો હતો. પછી બધા બાળકોને પોતે ઘરે ઘરે જઈ અને દવા આપતો, આવી એની ભાવના હતી. અને પછી મોટો થતા તે પોતે આ માટે સુભાષ ઘણીવાર નિશાળમાંથી ભાગી જાય. બોલો, આવી સેવા કરવા માટે પોતે સ્કૂલમાંથી ભાગી જતો. કોકના દુઃખમાં ભાગ લેવો હોય તો સ્કૂલમાં એ રજા રાખતો, તો એમ કહેતો મારે આ કામ છે તો હું નહીં આવું, મારે આ કામ છે તો, પણ એ પોતે સેવામાં જાતો, સ્કૂલમાં ના જાતો, પણ એ પોતે કોકનું સારું કામ કરતો હતો, ખરાબ નહોતું કરતો. એમ આવી રીતના સ્કૂલમાંથી પોતે ભાગી જતો અને ઘેરથી પણ ભાગી જાય. ઘરે પણ કહે કે હું સ્કૂલે જાઉં છું, આમ કરી પોતે ત્યાંથી પણ ભાગી જતો. અને ઘરના માણસો તો પછી આનાથી એવા ટેવાઈ ગયેલા કે સુભાષ ઘરે ન આવે તો તેની તપાસ કરવી નહીં. એટલે એ પોતે કંટાળી ગયા કે હવે ઘરે ન આવે તો એની પાછળ જવાનું નહીં. એના ઘરના બધા જ માણસો એનાથી કંટાળી ગયા કે જ્યાં જતો હોય ત્યાં જવા દેવાનો, ઘરે આવે તો એની પાછળ નહીં જવાનું. આવી રીતના તે બધા જ એની પાસે કંટાળી ગયા હતા. જો એને નાનપણથી કેવું, કોઈની બીક નહોતી, ટીચરની નહીં, શિક્ષકની નહીં. પોતે જાય, રજા લઈ અને પોતે જેના દુખિયા હોય એના દુઃખમાં ભાગ લેતો અને બહારથી એને જરૂર હોય તો લઈ આવી દેતો અને એને ઘરમાં નાખતો. જો નાનપણથી એનામાં લોહીમાં પડેલું હતું. તો કોક નહીં બની શકે તો દયા દયા રાખવાની, કોઈ દી ખરાબ વેણ નહીં બોલવાના, કુવેણ નહીં બોલવાના, કોઈને ખોટું લાગે તો કોઈનું આપણે કરી ના શકીએ તો કાંઈ નહીં, કોઈને સાથ સહકાર ન આપી શકીએ તો કાંઈ નહીં, પણ કોઈ દિવસ કોઈનું ખરાબ નહીં બોલવાનું, કોઈના આત્માનો દિલ દુભાય એવું નહીં બોલવાનું. એવી આપણે થોડુંક આપણે ભગવાન પાસે માગશું કે ભગવાન તું અમને શક્તિ દે ને કોકના દુઃખમાં ભાગ લીધા જેવા રાખ. અમારથી બે શબ્દો બોલાઈ જાય તો અમને માફ માફી માગીએ છીએ. આવી રીતના જો નાનપણથી એનામાં જુસ્સો જુસ્સો હતો કે ના, હું કંઈક કરીશ અને દેશ પાછળ. ઘરે ઘરે પોતે પૂછે, તમારા ઘરમાં કોઈ બીમાર નથી ને, તો એની ઘરે દયા દવા દઈ આવતો. એક એક જરે એક એક ઘરે ટકોરો, એક એક ઘરે ટકોરો મારતો અને કહેતો, પોતે કપડાં ના હોય, ગરીબ હોય તો બીજા પાસેથી લઈ આવીને એને કપડાં દઈ આવતો. ખાવાનું ના હોય તો કોઈને વધુ ઘટ્યું હોય તો એ પોતે ઠેલો ભરી અને એની ઘરે દેવતો. એને કેટલા અંદરથી આશીર્વાદ મળે, આશીર્વાદ મળે, વિચાર કરો કેટલા આશીર્વાદ મળે આપણને. આવું તો આપણને મગજમાં ધાર્યું ન હોય, આવું વિચારી ન આવ્યું, પણ એવું નાનપણથી એને એટલો જુસ્સો જુસ્સો હતો. વિચાર કરો, મોટા થઈને જો મગજ એનો પાકે ને કરે એ તો વાત અલગ જ છે, એના નાનપણથી આવો જુસ્સો હતો, વિચાર કરો. તો આનાથી તો ટેવાઈને ગયેલા સુભાષ ઘેર ન આવે તો તેની તપાસ કરવી નહીં, અને કરવી તો તેના ગુમ થયા બાદ ચાર પાંચ દિવસ પછી જ આરંભવી. જો એના ઘરના શું કહે છે, એ ઘરે આવે નહીં, નો ખાય, નો આવે, બે દી નો આવે તો તો ચાર પાંચ દિવસ થઈ જાય ને પછી એની તપાસ કરતી સિવાય એને જાય તોય આપણે એનું ટેન્શન લેવાનું નહીં. એના ઘરના બધા ટેવાઈ ગયા કે આ તો સમાજની સેવા જ કરે છે, તો આપણે શું કામ એને ખોટું ઓલું કે દેશ પાછળ જે કાંઈ કરે છે એ સારું કરે છે, ખરાબ તો કરતો નથી એમ. એટલે એનાથી બધા ટેવાઈ ગયા હતા. તપાસ કરવી નહીં તો તેના ગુમ થયા બાદ પાંચ ચાર પાંચ દિવસ પછી આરંભવી અને બનતા સુધી તો રોગચાળો, ઉપદ્રવ, આપત્તિ કે એવી પણ કાંઈ આસમાની સુલતાની થઈ હોય ત્યાં જ કરવી. આપત્તિ કે કાંઈ એવી કોઈ એવી ઓલી થઈ હોય તો જ આપણે તપાસ કરવી, નકર કરવી નહીં. એની ચિંતા કરવાની તો કોઈને એની ચિંતા થતી નહીં. એને ખબર છે કે આ સમાજની એક સેવા જ કરે છે, તો એનો કાંઈ પતો હોય નહીં. ઓના ઘરેથી ઓના ઘરે, ઓના ઘરેથી ઓના ઘરે, એક પોતે એને વિશ્વાસ જ હતો કે મારે કંઈક કરી છૂટવું છે. વિચાર કરો, એ પોતે નાનપણથી એના મગજમાં ગરી ગયું. તો આપણે આપણા બાળકને એવા વિચાર આપશું, બેટા કોઈને આપણે દુઃખ થાય એવું નહીં બોલવાનું, કોઈને હે કોઈ છોકરો મોરો હોય તો આપણે એને હેરાન નહીં કરવાનું. કદાચ એનાથી આપણાથી એનાથી કંઈક ભૂલ થઈ ગઈ હોય તો એને પ્રેમથી શાંતિથી સમજાવો. બાકી અત્યારે તો રોડ ઉપર મારી નાખવા, કાપી નાખવા, એટલે આમ શાકની ગોળે સુધારી નાખે છે માણસોને. કેવા કેવા કિસ્સા બને છે. તો આપણા બાળકને આપણે જો આ સારા વિચાર આપશું તો એથી કરીને આપણું બાળક છે કોઈ દી અવળે રસ્તે જાય નહીં. દીકરીઓ નથી આપણા કયામાં, દીકરા આપણા કયામાં નથી. તો આવી રીતના થોડાક એના મગજમાં આપણે નાખશું તો એને થશે કે ના, આપણે આ ખોટું કરીએ છીએ. તો બે શબ્દો એના મગજમાં જશે ને તો એને એમ થશે કે ના, હું આ કરું છું એ ખોટું કરું છું, બરાબર નથી એમ. તો એને એની ભૂલ સમજાશે. વાત છે ને એને થોડાક બે જ શબ્દ મગજમાં જશે તો એને ખબર પડશે. વિચાર કરો, આ સુભાષચંદ્રએ નાનપણથી જ પોતે ઘરે ઘરે જઈ ટકોરા મારી અને ઘરમાં બીમાર હોય તો એ લોકોને દવા દેવા જતો, ગરીબ હોય તો બીજેથી લઈ આવી વધુ ઘટું અને તે બીજાને ગરીબને ખવડાવતો, પોતે બની શકે તો એના ખીચામાંથી કાઢીને પણ તે પોતે સાથ સહકાર આપતો. આવી જ રીતના એને પોતે પહેલેથી જ જુસ્સો હતો કે ના, હું આમ કરી નાખીશ, હું આમ કરી નાખીશ. અને પછી એને ફોજદારીમાં એને ભરતી આપી દીધી. તો આપણે આપણે પણ એવા બાળકોને સંસ્કાર આપશું કે બેટા, કોઈ દિવસ બને તો કોઈનું ખરાબ નહીં કરવાનું. સ્કૂલમાં જઈએ તો પાંચ છોકરા હોય, એમાંથી એક મોરો હોય, એક ખરો હોય, એક આઝાદ હોય, એક હોશિયાર હોય, એક નબળો હોય. તો નબળો હોય એને સાથ સહકાર આપવાનો. બધા પાંચે આંગળીઓ સરખી હોય છે? નથી હોતી. તો આપણે એને કોકને સાહસ સહકાર આપવાનો. કોઈ ગરીબ હોય તો એને બની શકે તો પુસ્તકની મદદ કરવાની. બિચારાની અમુકની પરિસ્થિતિ એવી હોય છે કે માની ઘરે જાય ને તો કપડાં પોતે પહેરીને રાતે ધોઈ અને સવારે સૂકવીને એ જ કપડાં પહેરે, બીજી જોડી એની પાસે હોતી નથી. આવી આવી પરિસ્થિતિ હોય છે. તો આપણે કોકના દુઃખમાં ભાગ લેશું અને બાળકોને એમ કહી કે તમે પાંચ છોકરા હોય તો એક ગરીબ હોય તો પાંચેય ભેગા થઈ એને થોડો થોડો ફાળો કાઢી, એની પરિસ્થિતિ ખરાબ હોય તો કપડાની જોડી લઈ દેવી, પુસ્તક હોય તો પુસ્તકની સહાય કરવી, બોલપેન કે કાંઈ ન ઘટતું હોય કે પેન્સિલ ઘટતી હોય કે ચેક રબર ઘટતી હોય તો એવી આપણા બાળકોને આપણે અપીલ કરશું કે આપણે દયા રાખવાની. જો નાનપણથી એનામાં એવો જુસ્સો હશે ને તો મોટું થતાં પણ એનામાં એ એના ગુણ રહેશે, કોઈ દિવસ એ પોતે ભૂલશે નહીં એમ. એટલે પહેલેથી જ આપણે દયા રાખવાની, કોઈની ઈર્ષ્યા અધિખાય, કોઈનું ખરાબ નહીં બોલવાનું. જો આપણે કોઈક દિવસ કોકનું ખરાબ બોલી નાખે ને તો એની આતેડી દુભાય ને તો આપણે સાત પેઢી સુધી આપણે ભોગવવી પડે. એનો અંદરનો આત્મા દુભાય ને તો સાત પેઢી સુધી આપણે ભોગવવું પડે. કોઈ દિવસ કોઈના આત્મામાં દુઃખ થાય, આત્માને દુઃખ થાય એવું નહીં બોલવાનું. કોઈને બની શકે તો સાથ સહકાર આપવાનો, પ્રેમ ભાવ અને એને પાંચ માણસની વચારે જે કાંઈ હોય એનો પ્રશ્ન સોલ્વ કરવાનો, પણ કોઈ દિવસ કોઈનું પચાવી નહીં જવાનું, કોઈનું ખાઈ નહીં જવાનું. બની શકે તો પાંચ રૂપિયા બે ભાઈ હોય તમે ભાગ પાડો તો નાના ભાઈને પાંચ વધારે વહી જાય તો વાંધો નહીં. બાકી નાના ભાઈને એમ ના થવું જોઈએ મને મારા મોટા ભાઈએ મને ઓછું આપ્યું, કે મોટા ભાઈને એમ ના થવું જોઈએ કે મને નાના ભાઈએ ઓછું આપ્યું. જો આ રીતે તમારામાં વડીલમાં હશે તો બાળકોમાં પણ આ સંસ્કાર આવશે. તો મારા મિત્રોને તમને ખાસ વિનંતી કે તમે ખાસ ને ખાસ તમે લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, ફેમિલીમાં ખાસ ને ખાસ જોજો. મારી એવી અપીલ છે તમને મારા મિત્રોને.